ભાગેડુ કાર્તિક એ ઓસ્ટ્રેલિયાથી ન્યુઝીલેન્ડ અને ન્યુઝીલેન્ડથી હવે એક રાજકીય નેતાના ઓથાર નીચે દીક્ષિત એ UAE એટલે કે યુનાઇટેડ આરબ ઇમિરેટ્સના કતારમાં પહોંચી ગયો છે.
કતાર પહોંચી ગયો. એટલે તમે વિચાર તો કરો કે સામાન્ય માણસ કિશન અમદાવાદથી ગાંધીનગર ન પહોંચી શકો, કતારની તો ક્યાં વાત છે, તમે કલકત્તા નથી પહોંચવા દેતા, એટલે કતાર પહોંચી જાય.
હા, ના પહોંચી.
અને આખી ઘટના બને ત્યાં સુધી તે ગુજરાતમાં હોય છે, ઇન્ડિયામાં હોય છે, પછી કિશન જે રીતે ભગાડવામાં આવે એટલે આખે આખી તપાસ
અને દીક્ષિત, જે આંકડાઓ અને જે આખી ડિટેલ આવી છે, 70% રકમ આ કાર્તિક અને એના મળતિયાઓએ સરકારની ઠોકી જતા.
પીએમ જેવા યોજના પાસે ક્રાઇમ બ્રાન્ચે 11 મુદ્દા પર જવાબ માંગ્યો હતો. વિચાર કરો, 11 મુદ્દા પર સરકારે જવાબ માંગ્યો અને જે આખે આખી અધિકારીઓની khyati hospital સાથે સાંઠગાંઠ હોવાનું પણ આખે આખી તપાસમાં ખુલ્યું છે. મેં ગઈકાલે જ કહ્યું હતું કે આરોગ્ય વિભાગ સાથેના સેટિંગ સિવાય કિશન એટલે કાર્તિક મહા સેટિંગમાં જ હતો. તમે કલેક્ટરમાં જાઓ તો ત્યાં એના મળતિયા મળે, જમીનના દલાલો એના મળતિયા મળે.
દીક્ષિત, એક સામાન્ય માણસને પીએમજેવાયની રિક્વેસ્ટ અપ્રૂવ કરાવવા માટે કેટલી ભલામણ ગાંધીનગર કરવી પડે?
કિશન, મને મારા સગાવાલાને રાજકોટથી ફોન આવ્યા, સુરતથી ફોન આવ્યા, સાહેબ દીક્ષિતભાઈ આ પીએમજે નું કાર્ડ છે કે તમે, અને
બોગસ યા પીએમજેવાય વાળા બોગસ, કાર્તિકના મળતિયા બધાય.
આ કાર્તિકના કૌભાંડમાં તમે બધા કેવો સાથ દેતા હતા વિચાર તો કરો. એટલે આખી ઘટનાનો મુખ્ય સૂત્રધાર વિજય માલ્યાની જેમ કતાર ભાગી જાય.
હા,
એટલે સાહેબ કોઈ જોનારું નહીં, કોઈ પૂછનારું નહીં.
કાલે ક્રાઇમ બ્રાન્ચે જે ટાટિયાતોડ સર્વિસ કરી એ બહુ જરૂરી છે.
પણ આવી કાર્તિકની કરો, હું કાર્તિકની આવી સર્વિસ કરો, પકડી આવો સર્વિસ કરો, તો આ દેશની જનતાને સવાલ ભરોસો રહેશે.
હું આશા રાખું કે કાર્તિકની આવી સર્વિસ થાય. કાર્તિકે કોઈને બાકી નથી રાખ્યા, ખેડૂત હોય. આજે મને એક જણાનો ફોન આવ્યો હતો કે અહીંયા અમદાવાદના કેન્ટોનમેન્ટ પાસે એક સ્કૂલ છે દીક્ષિત, એ સ્કૂલનું પણ કાર્તિકે આજથી 8-10 વર્ષ પહેલા ફુલેકું ફેરવીને પોતે એમાં ટ્રસ્ટી થઈ ગયો.
એટલે કે આ ટેવ જ હતી.
કાર્તિક પૈસાના જોરે ભગવાન જગન્નાથનું મંદિર છે જમાલપુરમાં, ત્યાંનો ટ્રસ્ટી થઈ ગયો. એટલે કાર્તિક માહિર હતો ભાઈ. અહીંયા ઘોડાઓની એક રેસ કરાવી હતી ભાઈ, એમાં એક પૈસાનું કરી નાખ્યું.
એટલે બૂચ મારવું એનો મૂળ વ્યવસાય હતો ભાઈ.
આ જ ધંધો હતો
સરકારનો પીએમજેવાય યોજનામાં લોકોના હૃદયમાં સ્ટેન્ડ મૂકી મૂકીને બૂચ મારી દેતો હોય.
અને દીક્ષિત વિચાર કર, ખાલી 1.5 વર્ષમાં 11 કરોડનું બૂચ માર્યું. આ ભાઈ ને હજી 15-20 વર્ષ આવેલા તો આ બૂચ 50 કરોડનું એ હજી બતાવવાની રકમ છે.
કિશન 11 કરોડ છે ને, અરે બહુ ઓછી રકમ છે.
હા હા, બાકી બૂચ જાજુ જ માર્યું.
આ 500 કરોડ રૂપિયા ઉપરનું આખે આખું આનું કૌભાંડ ન નીકળે ને કિશન,
જે આવે એના સીધા હૃદય ચીરી જ નાખ્યા કાર્તિકે પૈસા કમાવા. ડોક્ટરોને મોંઘી ગાડીઓ ગિફ્ટ કરી, ડિરેક્ટરોને ગાડીઓ મોંઘી ગિફ્ટ કરી કે લો, પણ મારી હોસ્પિટલ ધમ ધમાવો.
મજા આવે એના હૃદય ચીરી નાખો, મજા આવે ને હૃદય ચીરી નાખો, મજા આવે.
કાર્તિક, ભલે તારા જેટલા પણ મળતિયા અહીંયાથી તને બચાવવાના ફોન કરતા હોય, કાર્તિક તારું કઈ નહીં થવા દઈએ, પણ યાદ રાખજે, ઈશ્વરને જે જનતા છે ને જેના જેના
અને ન્યાય તો કુદરતની કોર્ટમાં થવાનો જ છે.
કુદરતની કોર્ટમાં જ થશે ભાઈ.
ભલે તું વિજય માલ્યાની જેમ ફરાર થઈ ગયો હોય, પણ કુદરત નહીં છોડે. જેના પરિવારમાં આંસુ આવ્યો છે ને તારા બાપે, તારા પરિવારમાં પણ આંસુ આવશે, કારણ કે આ લોકોનો અબજસ છે ને કિશન, આતેડી કકડાઈ છે.
તમે પૈસાના જોરે ભલે તમે અહીં રોજ બધાને ફોન કરતો,
હમણાં અમારી ટીમ વાવ ગઈ હતી, અમે એક ડ્રાઈવર હતો કિશન, એ ડ્રાઈવરને રાત્રે દેખાતું નતું, એનું હૃદય ચીરી નાખેલું હતું આ પાપીઓએ.
હા, એનું ચીરી નાખ્યું હતું. જે મુખ્ય સૂત્રધાર કાર્તિક છે ને હજી ઠેકાણા બદલે છે ભાઈ. જો ડોક્ટરો તો અનેક હોય છે, બધા પોતાનો પગાર અને એનું ડોક્ટરોને ખબર જ છે કે એને કેટલું લેવાનું છે, કારણ કે નિયમ બનાવી દીધો.
પણ ઓસ્ટ્રેલિયા, ન્યુઝીલેન્ડ, કિશન વિચાર કર કેટલા રૂપિયાના બ્લેકમાં છાપી નાખ્યા છે, લોકોના હૃદય ચીરી ચીરીને, લોકોની લાગણીઓ ચીરી ચીરીને. અને હવે પોલીસથી બચવા ઠેકાણા બદલી રહ્યો છે. અને પછી પોલીસને ખબર છે,
હા, કે કાર્તિક ક્યાં જાય છે પોલીસને બિલકુલ ખબર, બિલકુલ.
ખબર છે, પણ ક્યાં એવા રાજનેતાના ચાર હાથ છે?
પણ કાર્તિક, જો તું કતાર ગયો તો અમને ખબર પડી ગઈ, તું ઇન્ડિયા આવીશ તો અમને ખબર પડી જ જશે.
અને સવાલ તો આ જ ભાષામાં પૂછાશે ભાઈ, તે કોઈ હારા કામ નથી કર્યા.
હા, અને વસ્ત્રાપુર પોલીસે જેવી સરભરા કરીને એવી કાર્તિકની ન કરતો. કાર્તિકને લોકઅપનું જ ખવડાવજો ને ત્યાં જ રાખજો ભાઈ, જ્યારે પણ આવે ત્યારે.
હા,
આવે તો, નહીં આવે તો શું ખબર, કાર્તિક પાસે બહુ પૈસા છે, ગમે ત્યાં સિટીઝનશીપ કરીને વસી જાય દીક્ષિત.
વસી જાય એવું છે. એટલે આશા રાખીએ કે આવી જાય અમારી.
પણ મારે જે વાત કરવી છે કે મેડિકલની અંદર શું ચાલી રહ્યું છે. જો ડોક્ટર કોઈ મોટા પરિવાર કે અબજોપતિના દીકરા એ ડોક્ટર ઓછા બને છે, ડોક્ટરના છોકરાઓ ડોક્ટર બનતા હોય છે ને કે મિડલ ક્લાસમાંથી છોકરા છોકરીઓ ડોક્ટર બનતા હોય છે. દીક્ષિત, આમાં થાય એવું છે કે જ્યારે એ એમડી બનીને આવે ને દીક્ષિત, તો ઓલરેડી એ 32 કે 35 વર્ષનો થઈ ગયો હોય અને એમબીબીએસથી એમડી સુધીનો જે ખર્ચ છે ને એ ગુજરાતમાં મિનિમમથી મેક્સિમમ 15 લાખથી 40-45 લાખનો ખર્ચ છે મિનિમમથી મેક્સિમમ. હવે ડૉક્ટર બનીને માર્કેટમાં આવો એટલે સરકારી પગાર લાખ દોઢ બે લાખ રૂપિયા છે, એટલે પેલી બેંક લોન લીધી હોય હોમ ડૉક્ટર બનવા માટેની એ ભરવાની હોય. એટલે ડૉક્ટરો શું કરે કે ભાઈ ચલો પ્રાઇવેટ કામ કરીએ. અચ્છા, હવે પ્રાઇવેટ કામ કરવા જઈએ તો હોસ્પિટલ બનાવવા માટે કરોડો રૂપિયાનો ખર્ચો, કારણ કે એક્સરે, એમઆરઆઈ, XYZ આ બધા મશીને કરોડો અબજો રૂપિયાના આવે છે.
અને આ કાર્તિક જેવાના ઝાંસામાં આવે અને પછી વાર્તા પતી જાય.
એટલે પછી શું થાય, યસ, ડોક્ટરો એ ઇન્વેસ્ટર ગોતે કોઈ કે ભાઈ કોઈ ઇન્વેસ્ટર ગોતીએ છે આપણામાં પૈસા નાખે, એટલે ઇન્વેસ્ટ થાય. એટલે ઇન્વેસ્ટર શું કહે કે ભાઈ તને તારા નાના મોટા મળી જશે, પણ બાકી તો બધા પૈસા મારા. હોસ્પિટલ, લેબોરેટરી, જે રેડિયોલોજિસ્ટની જે પણ ચાલે છે, જે સ્કેનર, બધે આ જ ધંધો છે ભાઈ.
અને કિશન અને બધે પણ હવે મારે વાત શું કરવી છે, એક આખી આખી ટોળકી અમદાવાદમાં સક્રિય થઈ કે કાર્તિકભાઈનું ક્યાંય નામ ના આવવું જોઈએ, આના માટેની વાર્તા માટે ટોળકી અમદાવાદમાં સક્રિય થઈ છે.
યસ, હા,
ભાઈ કેમ ભાઈ કાર્તિક કોઈ ઠાવકીનો માણસ હતો? હારો માણસ હતો જ કાર્તિકનું નામ ના આવે ભાઈ.
એ તમને બિલ્ડિંગો બાંધી દીધા છે, કાર્તિકની સ્કીમો ચાલી રહી છે, પણ ભાઈ અમે તો નહીં છોડીએ આવા લોકો.
તમે હા, અને બધાને સ્કીમો આપતો ફરતો કાર્તિક હવે જ્યારે ફસાણો અને હવે ભાગી ગયો.
દીક્ષિત, મને એક ડૉક્ટરના નજીકના સંબંધી એવું કીધું કે કાર્તિક એટલું પ્રેશર કરતો ડૉક્ટરો ઉપર કે ભાઈ તમે ટર્ન ઓવર વધારો.
કિશન, લેબોમાં સેટિંગ હતા. તમે જે વીઆઈપી લેબમાં ગયા હતા, આખે આખી વીઆઈપી લેબમાં સેટિંગ.
હા, વીઆઈ બધે જ ભાઈ. અરે લેબોરેટરીમાં 50-50 કમિશન ઠોકી જાય હોસ્પિટલો વાળા, 50%. એટલે 700નો રિપોર્ટ હોય 400 350 હોસ્પિટલ વાળો ઠોકી.
પણ લેબ વાળાને કેવા જલસા, રિપોર્ટ જ નહીં કરવાના, ઓપરેશન જ ઠોકવાના હતા.
હા, ઓપરેશન જ ઠોકવાના હતા ભાઈ.
રિપોર્ટ કરો કે ના કરો, ઓપરેશન જ ઠોકવાના હતા.
આમાં બચાવી શકે ને તો હરી ઈચ્છા બળવાન, ભગવાન સિવાય તમને કોઈ ના બચાવી શકે સાહેબ. કારણ કે આ ઘોર કળિયુગના ઘોર કળિયુગમાં કાર્તિક જેવા કંસો, વીઆઈપી લેબોરેટરી જેવા કંસ, ભૂપેન્દ્રસિંહ ઝાલા જેવા કંસ, સાહેબ તમને ભગવાન સિવાય કોઈ ના બચાવી શકે. હરી ઈચ્છા બળવાન. કારણ કે જ્યાં જો ત્યાં દીક્ષિત લૂંટનો ધંધો એટલો ફૂલ્યો ફાલ્યો છે.
તો છે એટલે
જો તમે બેંકમાં પૈસા રાખો તો પેલા સાયબર ક્રાઇમ વાળા ફ્રોડ કરી જાય, ઘરે પૈસા રાખો તો ચોરી થઈ જાય. અને એ છતાંય ઘરમાં પૈસા હોય તો આવા લોકો ખોટે ખોટા ઓપરેશન કરીને તમારા હૃદય ચીરી નાખે. લોભામણી, લલચામણી જાહેરાતોનું.
એવા ડરા કિશન, તમે હોસ્પિટલે જાઓ ને એટલે એવા ડરાઈ દે ને, આમ જોવે 2:30 વાગ્યા, 5:30 સુધીમાં ઓપરેશન નહીં કરશું ને પછી અમારી જવાબદારી નહીં, એ પ્રમાણનો ડર આપી દે, તમને ડરાવી દે, ધમકાવી નાખે.
હા, જલ્દી નિર્ણય લો, જલ્દી નિર્ણય.
અને પછી આપણે તો શું કહીએ,
અને ભાઈ ગમે એટલા પૈસા ભેગા કરી લે, ઓલા ઉપરવાળાનો મેસેજ આવશે ને તેથી તારે તને વિચારવાનો ટાઈમ નહીં મળે, ખેંચી જ લેશે ભાઈ.
બિસ્તરા પોટલા બાંધવા જ પડશે તારે.
આ બધા ખટ્ટા ધંધા કર્યા છે ને, ભગવાનની છે.
અમારી વાત સાથે તમે કેટલા સહમત છો ને કોમેન્ટ બોક્સમાં જણાવવાની સાથે એ પણ જણાવજો કે કાર્તિક જેવા માફિયા સામે કેવી કાર્યવાહી થવી જોઈએ.
શું થવું છે? અને ડૉક્ટરોને મારે કેવું છે કે જે આ ઇન્વેસ્ટર માફિયાઓ છે ને એમનાથી દૂર થઈને નાનું તો નાનું પણ ક્લિનિક કરજો ને, કે સરકારમાં સેવા આપજો. બાકી તમારા પણ આજે વજીરાણી સહિતના અનેક ડૉક્ટરોની જિંદગીની પથારી ફરી ગઈ છે. બસ તમારું શું કહેવું એ કમેન્ટમાં લખજો.
નમસ્કાર.
નમસ્કાર.